દીવાની દિવેટે, એક દીવાની દિવેટે લીલાગર કરતી મારા કામ. એક દીવાની દિવેટે લીલું કરતી મારા કામ. રુદિયા મારા ખૂમા જપુ તારા દા. વહમી વેળાએ માં દિવસ લાગે દોયલા, રાતની માથે પડી રાત. વહમી વેળાએ માં દિવસ લાગે દોયલા, રાતની માથે પડી રાત. મનડું મુજાતા તારા મઢડે દોડી આવતો, લીલાગર સુતી હોય તો જા, બોલાવે તારા બા. એક દીવાની દિવેટે, એક દીવાની દિવેટે લીલાગર કરતી મારા કામ. એક દીવાની દિવેટે માં કરતી મારા કામ. હૃદયમાં રાખું માં જપુ તારા દા. આયુ મારું મારનું રે ડેરું રે આયુ, આઈ મારી લીલાગર માતા રે આયો, એ આયો, એ આયો, એ આયો, આયો, આયો.
જય માતાજી. લીલાગરી માતાજીનું મંદિર આવેલું છે, જે આપણે આસોદરથી તમારે નજીક પડશે. અહીંયાથી તમે કોઈને બી કહેશો કે કસુંબાડમાં આવેલું માતાજીનું મંદિર, લીલાગરી માતાજીનું મંદિર, એવું કહેશો તો તમને કોઈ બી તમને એડ્રેસ જણાવી દેશે. આ તમને બોરસદથી 10એક કિલોમીટર જેવું થાય છે અને આણંદથી 12એક કિલોમીટર જેટલું જ થાય છે. અને અહીંયા માતાજીના પડછા ઘણા છે, જે માતાજી લીલાગરી માતાજી તરીકે પ્રસિદ્ધ છે. અને અહીંયા તમને બધી મનોકામના પૂરી બી થશે. અને આ મંદિર એક નહેરની વચ્ચે આવેલું છે, પણ નહેર આખી કેનલ આવી છે, પણ માતાજીનું મંદિર કોઈ પણ ખસેડી નથી શક્યું. અને તમે જોઈ રહ્યા છો જેમ કે માતાજીનું મંદિર પાછળ છે. લીલાગરી માતાજી તરીકે પ્રસિદ્ધ માતાજી છે. તમે મનોકામના જો દિલથી કંઈ માગશો તો માતાજી જરૂર પૂરી કરે છે. એકવાર
તો ચાલો આપણે પણ માતાજીના દર્શન કરી લઈએ. અને માતાજીએ આપણને દર્શન આપ્યા અને માતાજીના દર્શન કરીને હું ધન્ય થઈ ગયો. અને જેમ કે તમે જોઈ રહ્યા છો આપણે અલ્પેશભાઈ કરીને ત્યાં હતા અને અલ્પેશભાઈ સાથે ઘણી ચર્ચા કરી અને આપણે માતાજીના ઇતિહાસ અને માતાજીના પરછા વિશે આપણે જાણતા હતા. અને તમે બસ બન્યા રહેજો અને આગળ જતાં હું તમને બી જણાવીશ કે મેં શું અલ્પેશભાઈ સાથે ચર્ચા કરી અને અલ્પેશભાઈએ શું માતાજી વિશે બતાવ્યું તે હું તમને જણાવીશ અને માતાજીના ચમત્કાર વિશે પણ શું વાત કરી અલ્પેશભાઈ એ બી તમને કહીશ. તો તમે શ્રદ્ધા રાખીને માતાજી પર વિશ્વાસ રાખીને અહીંયા એકવાર જરૂર આવજો.
આ કસુંબાડ કેનલ ગઈ ને, કસુંબાડ કેનલ ગઈ, એના વચ્ચે આપણે માતાજી મંદિર આવ્યું. જય માતાજી ગાઈસ. તો જેમ કે તમે મેં આગળ તમને કીધું કે બોરસદથી 10 કિલોમીટર જેવું થાય છે, બોરસદથી 10 કિલોમીટર જેવું થાય છે અને આણંદથી 12 કિલોમીટર જેવું થાય છે. માતાજી લીલાગરી માતાજી કહેવામાં આવે છે અને તમારે કસુંબાડ જતી આ કેનલની વચ્ચે આવેલું છે મંદિર અને આ મંદિરની નીચેથી પાણી નથી જતું. જેમ કે અમને અલ્પેશભાઈ આપણને જેવી રીતે બતાવ્યું છે કે કોઈને બી અહીંયા રહીને એવું લાગતું હશે કે કેનલથી નીચે રહીને પાણી જાય છે, પણ પાણી કેનલથી નીચે રહીને નથી જતું. આટલામાં માટી આવેલી છે અને આ જે છે એ માટીની ઉપર માતાજીનું મંદિર છે, નીચેથી પાણી નથી જતું.
તમે જોઈ શકો છો કેટલું ખૂબ જ દ્રશ્ય સુંદર છે અને આ માતાજીને લીલાગરી માતાજી કહેવામાં આવે છે. કેનલ વચ્ચે આવેલું છે અને ચારો બાજુથી પાણી જાય છે, પણ માતાજીનું મંદિર વચ્ચે વચ આવેલું છે અને કોઈનાથી ખસેડાયું નથી. ઘણા બધા આવીને એવું કહીને બી ગયા છે કે આવા મંદિર તો અમે કેટલા તોડી નાખ્યા છે, આ બી તોડી નાખીશું, પણ શું આપણા માતાજીનો પાવર જ એટલો છે કે કોઈનાથી તૂટ્યું નથી અને તૂટશે બી નહીં. આ મારી માતાજીનો પાવર છે અને જેટલા આવ્યા છે તોડવા માટે એ બધા જ પાછા ફરી ગયા છે અને એમને પડછા બી એવા આપ્યા છે. આ માતાજીનો પાવર છે જેને લીલાગરી માતાજી કહેવાય છે. અને અહીંયા એવું બી કહેવામાં આવે છે કે જો તમે તમારું બાળક ના બોલતું હોય અને પોપટ માતાજીને માનો છો અને પછી તમારું બાળક બોલતું થઈ જાય તો અહીંયા આવીને તમારે બાધા કરવાની રહે છે. આવી માતાજીની શ્રદ્ધા છે. જો તમે શ્રદ્ધાથી કંઈ બી માનશો તો અહીંયા પૂરું થશે. અને આ ખૂબ જ દ્રશ્ય સુંદર છે. આ જોઈ શકો છો તમે કે જેમ કેનલ વચ્ચે વચ આવેલું છે આ મંદિર અને ખૂબ જ સુંદર મંદિર છે. એક વખત તમે અહીંયા જરૂર મુલાકાત લેજો. અને અહીંયા એક નાનકડું મંદિર ઝોપડા મહારાજનું પણ આવેલું છે.
જેમ કે આપણી પાસે અલ્પેશભાઈ બી છે અહીંયા આગળ અને માતાજી લીલાગરી માતાજી તરીકે આ મંદિર આવેલું છે અને અહીંયા આગળ એક ઇંચ બી ખસેડવામાં નથી આવ્યું. માતાજીની જે મૂર્તિ આવેલી છે અને એનું જે ત્રિકોણ આકારમાં માતાજીને જેવી રીતે અહીંયા બેસવું હતું એવી રીતે જ માતાજી બેઠેલા છે અને કોઈનાથી બી કંઈ બી થયું નથી, તલભાર બી અહીંયાથી ચેન્જ નહીં થયું માતાજીનું મંદિર. અને માતાજીના ઘણા પરચા છે. અહીંયા એક વખત આવજો, મનોકામના તમારી જે માગશો એ 100% પૂરી કરવામાં આવશે.
અને થોડું ઘણું ઇતિહાસ આપણે અલ્પેશભાઈ જોડેથી બી અલ્પેશભાઈ થોડુંક ઇતિહાસ કહી દેજો કે માતાજીનું શું છે. આ અલ્પેશભાઈ છે અહીંયા આગળ માતાજીનું. અને અહીંયા અલ્પેશભાઈનું કહેવું એવું છે કે જો તમે કોઈ આવ્યા હોય દર્શન માટે અને જો મંદિર બંધ હોય તો બાજુમાંથી તમને માતાજીની ચાવી દરવાજાની મળી જશે. અહીંયા બાજુમાં જે ઘર આવે છે ત્યાં આગળથી તમને ચાવી મળી જશે અને માતાજીના દર્શન થશે. અને આ અલ્પેશભાઈ છે, થોડુંક ઇતિહાસ કહી દો અલ્પેશભાઈ જે માતાજી વિશે.
માતાજી તો અહીંયા છે એટલે અમારે કેવું કે ડાયરેક્ટ પછી અહીંયા ઇતિહાસ કામ કરે. તમે તમારી જાતે બોલ દેવાનું હોય, પછી તમારી જાતે જ કરવાનું, કોઈને તમારે હોદવાની જરૂર નહીં.
ઓકે, મતલબ કહેવાનો મતલબ એવું છે કે તમારે કોઈ બાધા રાખવી હોય કે કોઈ મનોકામના રાખવી હોય
ગમે તે મનોકામ રાખવી હોય તો જાતે જ બોલ દેવાનું.
તો ઓકે, તો જાતે આવીને તમારે બાધા કે કંઈ જે બી રાખવું છે અને માતાજીને આવીને તમારે જાતે જ કહી દેવાનું અને તમારી મનોકામના જો પૂરી થાય તો તમારે જાતે જ આવીને બાધા કરી દેવાની અને માતાજી તમારી મનોકામના પૂરી બી કરી દે છે અહીંયા આગળ.
હમ. જાતે જ કરી દેવાનું. હા, કોઈને અહીંયા પૂરી બી કરી દે.
અને બાકી તમે જેમ કે કહેતા હતા કે માતાજીનું થોડું ઘણું બી ચેન્જ નથી થયું મંદિર, જો તમે જેવી રીતે જોઈ શકો છો કે માતાજીની મંદિરમાં સહેજ બી ચેન્જ કરવામાં નથી આવ્યું, જેવું માતાજીનો હા, જેવું પહેલેથી છે એવું જ અહીંયા રાખેલું છે.
હા, ચેન્જ તો કોઈનાથી નહીં. જેવું પહેલેથી છે એવું જ છે એ. એમાં કોઈ ચેન્જ નહીં.
એટલે માતાજીના મંદિરમાં સહેજ બી ચેન્જ કરવામાં નથી આવ્યું, જેવું માતાજીને અહીંયા સ્થાપના જેવી રીતે માતાજીને બેસવું હતું એવી રીતે જ માતાજી બેઠેલા છે.
એ જ રીતે. એ જ રીતે.
હા, બાકી તમારે દર્શન કરવા હોય તો માતાજીનું તમે જેમ કે કીધું ચાવી બાજુમાંથી મળી જશે, બાજુમાંથી મળી જાય છે.
ચાવી આ બાજુ મારા ઘરે જ હોય છે.
તો જય માતાજી દોસ્તો, તમારે જે બી છે મનોકામના માતાજીની તમે ઘરે બેઠા બી માગી શકો છો અને પૂરી થાય તો તમે અહીંયા આવજો.
હમ.
કસુંબાડમાં આવેલા માતાજી છે લીલાગરી માતાજી.
એટલે કોઈનું અભિમાન રહ્યું નહીં ને રહેવાનું નહીં. દુનિયામાં લીલાગરી હોમે એક નજર ને એક તારછી રહેજો. કદાચ ક્રિયા પ્રભાતે બોલો હમી હોજે ભેગું ના કરી આવું તું મારા મારની દેવી નહીં વગાર.
જેમ તમે જોઈ રહ્યા છો આ બ્રિજ એ રેલવે સ્ટેશનનો એ માતાજીના મંદિર વચ્ચે આવતું હતું એટલા માટે 1 કિલોમીટર દૂર કર્યું. આ છે માતાજીનો પાવર, સરકારને નમવું પડે એ છે માતાજીનો પાવર. જય માતાજી.